કાકા, ભૈયા.
હું ઝલ્યા હું કા આખો ટકા અના ત્રણ દાડા થયા.
આજ તો ત્રણ દાડા થઈ ગયા. પેલા આયા જ હજી.
અલ્યા એ તો આવશે, એ તો વાતો થતી હતી દાગીનોની.
હું તમે હા હું એટલા વાળોથી જોઈ નહીં.
પણ ડબલો હું કા પછાડી હોય જોકા ઈટો મેલવા આવું. અલ્યા પણ એ તો વાતો થઈ હતી દાગીનોની. આ મોઘા ભાવના દાગીના શોથી લાવું અત્યારે? એ દાડા તો 10 જણા પછી કહેતો હતો કે 2-3 દાડા છેડ મેલી ગયો, ચમ મેલવા ના આવ્યો?
એ તો જવું પડે, લેવા જવું પડે ફેર આપડે.
હવે આખો દાડો હું નર્વસ છું. એ તો એ દાડા વાતો થતી દાગીનોની.
તે પછી તાર નહીં લાવત ભાઈ થીબડો કોણ કહેશે?
અલ્યા હું થોડો ગયો તાણે.
એ તો તમારે જ કહો પડશે, હું તો અડ્યું નહીં.
આ પેલા જો કે મારો શાલ લીધો તો આને. આ પેલો શાઘોળો ખરો ને, આ અમે હેડ્યા નહીં હોયથી તો શેવી શેવી ફાળી ઓમ ઓમ કઈ નાખું, તેમ કઈ નાખું, આમ ઓમ કઈ નાખું. અને કી ઈ કણ છે ને એટલે તો કી હા આયા રોમ રોમ કર્યા. અને પછી મારા ઓળા તો ના બોલ્યા, ઈવન ઓળા બોલ્યા. દાગીના તો હું કરી આલ્યો, એ કી કરી આલશું. અને ત્રણ દાડાનો વાયદો કર્યો, એ શાઘોળો ખોવાઈ ગયો. અને મારે તો એ વેવાઈને મારે કોઈ કહેવું પડે. લાલ વેવાઈને ફોન કરું. આ તો ત્રણ દાડા છે, મેલવા છે નહીં આ. હેલો, અલ્યા શું કરો છો?
હા બોલો. કોઈ નહીં, શું કરો?
કેમ કોઈ ને કોઈ ને યાર તારી વાતો છે ને કોઈ ને કોઈ નહીં.
એ જેમ ભાઈ ઓમ બોલો છો?
અલ્યા પણ આ મેલવા બાનો તો શું કરી હતી?
શેમ હું કર્યું? દાગીના કરાયા તે?
અલ્યા દાગીના તારે કોણ પહેરીને બેસી રહ્યું તું યાર?
શેમ કોણ પહેર્યું?
તાણે
શેમ મારા સોળી પહેરે કે ના પહેરે?
અલ્યા સોડી અત્યારે હું પહેરાવું છું, તું મોકલવાનું કર ને યાર.
શેમ વેવાઈ બોલો તે?
અલ્યા બોલવાની શું મર્યાદા રાખે છે યાર, તું મોકલવાનું કર.
આ તમારો ફોન છે કે નહીં?
અલ્યા ફોનની પત્તર ફાળવા નહીં તારે યાર. આ બધું શું કરવાનું આવે તારે?
ફોનથી બોલો. આ તો નહીં આજકાલનું.
મોનની ઓભાડ, મારી વાત ઓભાડ. તારે મેકલી છે કે નહીં મેકલી મને કહી દે પેલા.
શેમ મેકલવી છે કે નહીં મેકલવી?
તારે ના મોકલી તો ના પાડી દે. પછી મારો વાકણ આ બધું આ દિવાળીનો વાહન વાહન કોણ આ કોણ કહા લ્યા
વેવાઈ તમે થોડું મર્યાદી બોલો અને હોભળો.
તારે?
પેલા મોરવાઈને લેતા આવો અને તે મારા ઘેર આવજો એટલે તમારે આ પ્રિય કરું.
એ શાખોળો ને બેખોળો બધા એક બાજુ રહ્યા, પડી લે. તારે મેકલ વેર મોકલ. એ શાખોળાને હું લેતા આવું, શાખોળાને ટળકાવું છું. તે દાડા તો 10-15 માણસો પછી શું કહેતા હતા કે 3 દાડે 4 દાડે મેકલી દીયો. અલ્યા મેં તારા ઘેર હગું કર્યું, ખોટું કર્યું.
તમે જો જો બોલશો નહીં અને નહીં મજા આવે.
અલ્યા મારા છોકરાનો દહ તો હગો હતો, પણ પેલા શાખોળા મને પહાડ રહીને ફસાયો છે.
ફસાયો નહીં, ઉપરથી હું ફસવાનો છું મહેમાન.
અલ્યા તું હું ફસોય, મને ફસાયો છે. આ જોકે જોકે આ ત્રણ દાડા છે મારા સેવા સેવો હગો આવતો હતો, એવા હગો ઘેર હગો કર્યો હોત ને તો શાખોળા મને પહાડે ને આ શાખોળાના કેવું માન્યું ને એટલે હું તારા ઘેર ફસો ને તારા ઘેર તો હું પોણી પીવા ના આવું ને આ છોકરાને હગું કરી દે. હું વાત કરીશ તું?
આ તમે મર્યાદિમાં નહીં બોલતા હો પાછા.
અલ્યા મર્યાદા ને મર્યાદા જો અમે નહીં રે.
હા, તાર જોવું છું એ તે કાલે આવજો હેડો, પેલા શેકોલાજીને લઈને આવો.
અલે હું નહીં આવું, એ તો શાખોળો આવશે મોરવાઈ છે તો હું નહીં આવું. હોભળી લે, હા તને કહું પાછો. અને મામા મારી વાતો તો તું એ દાડો નતો આમ ફળતો મોટી ને મોટી બધી આમ જો જો કા આ બંકાનું હેડ તમારું કોઈ ના આવવા લ્યા. મોકલો એક દાડો મોકલો.
અલ્યા મહેમાન, થોડો ઠરીને બોલ, જો જો તો એને બોલતા નહીં આવડતું મહેમાન.
અરે બોલતા તો મને બધું આવડે છે, તને બોલતા નહીં આવડતું.
પેલા મોરવાઈને લઈને આવો તો હેડો, આનો નિકાલ લાવવો પડશે.
જો આ તો શાખોના જઉં શાખોળાના ઘેર અને શાખોળાના લમણા તોડી નાખું હાલના હાલ. તું જો જઈના ઘેર જઉં છું.
હાર તાણે હેડો.
હા હા જો તું આકા.
એ ભાઈ, ફોનમાં મજા નહીં આવે, તમે એકદમ મારા ઘેર આવશો તાણે મજા આવશે, તારું સુધી મજા નહીં આવે.
કનાક જ માથાકૂટ કર કરો આખો દાડો.
અલ્યા પેલો વેવાઈ એના ઘેર પૂંછી ખાવા નહીં અને કેટલી બધી સોકાશી આકે છે મારા અંગાથી.
તમારું કેતર કે મને કયો, હું કેતર કયો?
અરે એ તો શેવું બોલ્યો છે, એનું બધું રેકોર્ડિંગ મેં કર્યું છે.
રેકોર્ડિંગ એને વાકણ હાલના વાકણ બોલાવો.
લાઈન કંટ્રોલ ના ઘઉં ખાય છે, ચોખા ખાય છે અને મારો ઓળશો કેટલી બધી સોકાશી કરે છે.
આ શાંતાને હું ના કહું છું કે નહીં નહીં જવું, નહીં જવું, તો આમ કે કે કરે છે.
આ સોંતાળી બજારી હાસી છે, એ ખોટી નહીં, એને જોણી જોઈ છે એટલા કે છે કે
એ વાતે બોલાય તો છે ને.
બોલાયા છે.
આ બને તારી બરોબર હું ટોકા પાજી નાખો તો બારબુજને રપત પાડ પાડ કરે છે.
આ દોન તો ખરા ને, એ મોરવાઈ ની એ ખરા ને હંકાથી થેપડો છે,
એ મોરવાઈ છે આમ તો હું મોન રાખવાનું નહીં, તમારે રાખો તો રાખજો.
નહીં રાખવાનું.
એને ટોકા ભાગે કોણ ના મેલું હું.
એટલે આ વેવાઈને જોજો ઘર રવાય નહીં, જોજો ફરી ખાય છે અને આવું કરે છે. અને મારો ઓળશું ઊંજેળા ગોળી જોજો કરકોલી ખાય છે અને વળી મારા ઉપર કેટલી ગરમી કહી ગયો ચાલતું હો ભલા આદમી.
એ બધી કાકા કથા કર્યા વગર તમે તો વાકણ બોલાવો.
ઓય બોલાયો છે વેવાઈને, આ દોન તો ખરા ને એના નોર તોડી નાખું.
બસ આ બાજુ તમાર મોર મુઈના મોર તોડીને આવ્યો.
મારે સોનતાળી હું નહીં મોકલવાનો.
આ શાંતાળી હો કે સોના મોના પેલા ફોન કરી કરી કરતી આખો દાડો.
મેં નહીં કર્યો. શું કર્યો તો ફોન?
હું આમ તારે જવું તો કઈ દે, ઝઘડા કરાવે છે.
એટલે સોળી હાસી છે, સોળી ફોન નહીં કરતી મારી.
પૂછી તો આપું, એ શાંતાળી ફોન કરતો નહીં કર્યો તે?
નહીં કર્યો નહીં મેં ફોન.
તું હુકાઈ નો ચાલ લીધો છે, નહીં એ તો કદી ફોન કરતી.
ઈમાં તમારા કાર્ય લડાઈ મારશે આપણો નારીઓ.
અલ્યા એ સોળીનો વાંક નહીં, તું ખોટું એના ઉપર વ્યામ તારું છે.
અલે શાંતાળે તું ફોન કરતો નહીં કર્યો કાલ?
હા, મેં પણ ફોન નહીં કર્યો.
જો ખબર છે તાણે પછી તું એમને હું બાજ બાજ કરું છું.
હોભળી સા.
આપડે જો વેવાઈ આવે ને એટલે વેવાઈને એક તો પેલા કરે ને એને સબક શીખવાડવા પડશે, તાણા સોળીનું ઘર થાય કે નહીં થાય. મારા વેવાઈ જોન ચો મને બોલે એમના સાથે આ કાળુબાનું કરે ને 5 જણા પછી ઉભા રહ્યા હોય તો કાળુબાને મોનથી બોલે. એની જગ્યાએ આ વેવાઈ આજકાલનું વેવાઈ કર્યું છે, એમાં તો કેટલી બધી ફોકો આકે છે મારા અંગે. આ તો આપવા દે વેવાઈને ખબર પાડું કે શે રીતનું કેટલા શેરે મણ થાય છે એ ખબર પડે.
સંતાન મોકલી કે નહીં?
સોનતાન હું મોકલા તાણે વેવાઈ મારો ઓળશો હજી કશું કર્યું નહીં અને ઉપરથી મારા ઉપર સેવો ગરમ થઈ જાય.
ચમ?
હું મારે છોડીને મોકલું યાર વગર દાગીને?
વાત હાશી તમારે કહેવી, પણ અમે યાર દિવાળીના દાડા નજીક આયા આવતા.
તમારી વાત હાચી છે, પણ જો હું છોડીને કદાચ દાગીનો વગર મોકલું તો તમારે જેવો વળીને કે કહે છોડીને ઉઘાડી કાઢી.
હા, પાછો તે દાડ નક્કી કર્યું એટલે હું તો પૂછું છું તમને.
હા ભાઈ, તમારી વાત હાચી છે, પણ જો મારા વેવાઈને આજ બોલાયા છે, હમણાં આજ આવ કહો તો કાલે આવ આવ એટલે પહેલા તો એક દોન એવાનો શબ્દ શીખવાડવાનો છે, તારું જે મોકલવાને કેમ કે આ ફોનમાં મેં રેકોર્ડિંગ કર્યું, જોઈ જો મને વેવાઈ બોલે એમ ચાલતું હોય ભલા આદમી.
છોડીનું ઘર બાજાવાળા મેકલી દે યાર.
એટલે સોળીનું ઘર તો ખરું ને, મારે ભાગવાન થાય તો ભાગ્યો, પણ હું ખરા ને જોઈ તો નહીં મોકલું.
એમ નહીં જોત્યો તે દાડ બોલ્યા તો એનું શું થાય કે
અરે આ બોલ્યા પણ વેવાઈ જોઈ તો બોલે એમ ના ચાલતા કે
એ ભાઈ બોલે, પણ યાર એ તો અમારે દિવાળી તો આપણે સમજીને મોકલવી પડે, દિવાળ ઘર ના બગાય.
હું દાગીના નહીં આલે તારું જે નહીં મોકલવાનો પાછો. અને એમાંય બોલાયો છે વેવાઈને, વેવાઈ આવશે એટલે એને હરખાઈ કર્યો પછી જ મોકલ્યો.
તે દાડ તો આપણે હારી નક્કી થઈ ગયું હતું કે ભાઈ મેકલવાની છે.
ચમનભા મેકલવા ના નહીં, પણ મારા કાકાના ફોનમાં જેવું તેવું બોલે છે, ના ચાલે કે આવું.
તાણ અલ્યા પણ એ તો દારૂડિયો હતો તે બોલી ગયો હે યાર.
હમણાં આવો છો ને તમે આવજો, હું તમે બોલાવવા આવું જ હડો.
હા તો હું આવું છું, હાર હું આવું છું.
આજ તો જવું પેલા મોરવાઈ પા પેલો શેઘોળો રહ્યો ને, આમ તો એ દાડા મોટી ને મોટી પાડતા હતા, ખબર નહીં કે મોરવાઈ શે રીતના થવાય છે. જે દાડા લુગડો મારવા ગયા ને એ દાડા તો કે મારા આ હાલ્લો જોવે છે, મારા આવું ધોચ્યું જોવે છે. જોવા કે એવાને તો રૂપિયા 1000નું ધોચ્યું લીધું અને એવાને ઘેરથી તો રૂપિયા 3000નો તો હાલ્લો હાલી આલ્યો છે. અને જો કારે એ દાડા તો
અલ્યા જસુભા બાયડી તેડીને આયા તો બોલતાય નહીં યાર.
આ ચમ તું રે મશ્કરીઓ કરે છે ને, મારી મશ્કરીઓ ચમ કરે છે ને?
અલ્યા
ખબર આ વાગી ગયું.
કના ઓલે તપી ગયા છે, રોટલા તમારે ખાવા તો મારા નહીં ખાવાના?
પણ અમે હેડિંગ જતા એટલે તમારે શું મશ્કરીઓ કરવાની આવે? તાણ તાણ પૂછવાનું શું આવે તમારું વકણ?
અલ્યા પૂછ્યાય ના તમને
તાણ અમે હેડિંગ જતા હતા, લ્યો અમારે નહીં તો રસ્તામાં ઘરવા ના પૂછવાનું આમ તાણ એ તો ગુના જ કરે છે.
તાણ લ્યો પૂછ્યું માં ગુના કર્યા.
અમારે શું તમારે પૂછવાના હેડિંગ જઈએ છીએ મોતાણ?
મારા ઓલે તપી ગયા. જો કે આવા ડોળે તો કોઈ બૈરો ના મોકલા કોઈ તાણ. જો કે મોહનથાળ ખોઈશ ખા.
તમારે શું પૂછવાનું આવે છે? અમે જો જતા હોય આ જો ને પેલા શાકોળાના ઘેર જવા દે ને, મને આજ તો શાકોળાને સાથી ખાવા આલું. જો જો શાકોળા, ઓ શાકોળા, હું કરું છું મોય?
હા, અલ્યા યાર, આ થોભલે આળી ઉધેવ સડી છે, સાપરું એક બાજુ ઓમ નમી ગયું છે એટલે ઉધેવ પાડતો હતો.
પેલા મેલવા નહીં આયા છે, હું કરવાનું છે?
શેમ મેલવા નહીં હેડ?
તાણે શું આયા છે મેલવા? તાણ વાયદો કરીને જાશે
તે ના જ આવું કે મેલવા ભલા આદમી તમારા લક્ષણે ના આવે.
એ તો શેમ લક્ષણે? એટલે તો આ મેં કોઈ ગુનો કર્યો તો હગું જે દાડા કરાવ્યું એ દાડા
એ તો હગું કરાવી દઉં, પણ એ વખત ખરા ને હું હગું ના કરાવું, પણ તમે ખરા ને એક મહિનો પૂરતો બંધ કરી દીધો.
એના
બંધ કર્યો, એ બંધ કર્યો તો ને, એ બંધ નતો કર્યો એ વખત તો ખોંચી ખોંચી પીતો તો હું.
એ તો એ વખત મને ખબર નથી પડી ને કે બુડા થેલું હગું તોડી નખાવું તારું.
જે અમે તો લીયાલો તાણ, અમે હગું કરાવી છે, લીયાલો હડો અમે.
હું લઈ આલું એટલે તમારો લસણ હમો હોય તો લઈ આલું કે.
તે મારા હું લક્ષણ છે?
અરે તમારો લસણ યાર પેલા તે રિક્ષામાં આપણે જતા હતા બરાબર, તો તમારે કેવું ના પડે એટલે હું દાગીના વેચી ખાઈ ગયો છું.
હા, એ મારી ભૂલ થઈ ગઈ, એ જ મારો ગુનો થયો છે તાણે.
જો તારો તો તમારો લસણ છે.
એ લક્ષણ છે.
હા
તમે એક કામ કરો, બાયડી ચડી આવો, આપડે કાલે હવારે ખરા ને એ ભાવ છે ને એ 70,000 રૂપિયામાં આપડે દાગીના બધા કરાવી દઈએ.
તારો ભા 70,000 માં દાગીના બને, તું બજારમાં જુ છું પેલા
તાણે તો કેટલા કોઈ લાખ રૂપિયા તારે.
તો હજી તને રાત દાડાનો ફોન છે, હોના સોદીનો ભાવ હું છે?
અલ્યા 70-50 હજાર નું કોઈ સંભળાય છે યાર.
અરે સંભળાઈ વાત છોડે ને રહી બીજી વાત, આ બાયડી તેડવાની વાત કરી ને હવે ખરા ને તેઓ મારું કોઈ મોન જેવું તમે રાખ્યું છે?
બોલો. હા, ચમ તણે એ દાડા તો તમે મોટી મોટી રિક્ષા પાડતા હતા, ઓમ કઈ નાખું તેમ કઈ નાખું ઓમ કઈ નાખું, બધું એ બધું શું થયું તાણે?
મોટી મોટી ફાળવાની વાત છોડો. અને તમારા ખરા ને તમારા એ પેલા છોકરાને તારો ભાઈ હોગ નતું કરાવતું અને ખરા ને આ ખરા ને મિસ કરાયું બરોબર.
એ સગોળા, એ વાતો ભૂલી જજે. દહ તો હગવા હતા આપણા ઘેર.
10 હગો આવ્યો તો શે તારા ભાઈ કરાયું હગું તને કે ને?
અલ્યા મેં તને હારો જોઈને સમજી અને તારું હગું મેં કર્યું. તો શેગોળા, આ તો તારું હગું કરાયેલું છે ને એટલે અમે બધી વાતે જે થઈ ગયું બરોબર છે.
હા હા હા
પણ વેવાઈને મેં ફોન કર્યો છે, એટલે વેવાઈને એવી વાત કરી હતી કે મોરવાઈને લેતા આવજો, નકર નહીં મોકલું, તારે મારા અંગાતે આવવું પડશે.
હા એટલે તે દાડ પેલી રિક્ષા વાત નથી કરી એ રીતના આજે ખરા ને આ વાત ખોટી તો નહીં ને પાછી?
એક તલ ભાર કોટી નહીં,
ઓ ને કે મને તારા ઉપર સહેજ વિશ્વાસ નહીં આવતો આવું બોલ, મને વિશ્વાસ સહેજે નહીં.
વિશ્વાસ જ નહીં. હેળો તાણ વેવાઈને આવી બધી ખબર પડશે.
અરે હું સોય આબા તૈયાર જ નહીં, તાર જવું હોય ને તો જા, આ વાટ પડી અને હેડ્યો હેડ્યો જા.
પણ શેગોળા, મારી વાત તો સાંભળ, આટલો વખત અટકીએ,
હા આજ જો હું તારી વાતો હોભળતો જ આવ્યો છું.
પણ આટલો વખત મારા છોકરાઓ હું તો મારા હું ના જોવું તો કોઈ નહીં.
અલ્યા તારા છોકરા હોમ તો હું પહેલાથી જોઈ તાણે તો તારો ભામી હગું કરાયું તું તેતરી બોડાળ.
પણ અમુ તો જો આ દિવાળી આવે છે, અમે દિવાળી આવે છે,
દિવાળી આવે છે પણ પેલા એ પેલા દાગીના તને એટલી ભોન નથી કે હું કા વેચી ખાઈ ગયા છો?
પણ એ તો છોકરા દખી વેચ્યા છે, મેં કોઈ વેચીને કોઈ બીજું કોઈ કર્યું છે?
અલ્યા હું મોનો કે તે છોકરા બધા વેચ્યા પણ પેલો વેવાઈ તો ના મોનો કે પેલા આદમી.
અલ્યા પણ એ બધું આમ ભૂલી જા, મારું મૌન રાખ.
અરે તો જીએ તે પછી તમે કહેતા હોય તો જવું તો પડશે જ કે.
હા,
જો મને ખરા ને સહેજે જશું તારા ઉપર વિશ્વાસ આવતો નહીં
વિશ્વાસ ના હોય તો કોઈ નહીં, તો ફોન કરી દો.
ભાઈ. ફોન તો હું વહેલો તારો ભા ના છેતરા કઈ નાખો પણ રિચાર્જ નહીં તારા ભા નામો.
તો વિશ્વાસ જ નહીં મારા ઉપર?
હા વિશ્વાસ પણ મને સહેજે આવતો જ નહીં ને, કારણ કે પહેલી કોરતી મારી આબરૂ કાઢી આવી હતી.
હા, ગળાની શોગન બસ,
તું ગળાની સોગંદ ખોય કે ગમે તેના સોગંદ ખોય, મને સહેજ વિશ્વાસ નહીં આવતો તારા ઉપર.
છોકરાની શોગન ના કર્યો હોત બસ.
અલ્યા તું છોકરાના ખોય કે ગમે તે કર પણ મને વિશ્વાસ નહીં તારા ઉપર.
તો કઈ નાખો તાણ, તમે ફોન લ્યો એવા બધા હોય તો.
અલ્યા તારો ભા મી હાલ વાત તો કરી કે મારામાં રિચાર્જ નહીં.
હા, તે કશું મેં ફોન કર્યો છે, તમે તાર મારા અંગાથી હેડો, તમને કોઈ તબલ થાય તો મને કહેજો. ખાલી તૈયાર જ છે, જઈને આપણે લઈને આવતું જ રહેવાનું છે, ફટ લઈને.
આવતું જ રહે છે કે અમે હું નવરો નહીં તારા વાજે અમે પાછો.
હા, રેડો તાણ.
વળી હળી.
આ મારું GJ 2 હા.